નમસ્તે, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ લર્નિંગ લાયસન્સ મેળવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે તેના વિશે આપણે આજના વિડીયોમાં ડિટેલમાં વાત કરીશું કે લર્નિંગ લાયસન્સ document list. તો એ ચાલુ કરતાં પહેલાં મારી તમને લોકોને વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક વિડીયો આપની જોડે પહેલો પહોંચી જાય અને આનાથી અમને મોટિવેશન પણ મળે છે. તો હું આશા કરું છું કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધી હશે. ચાલો, તો લર્નિંગ લાયસન્સ મેળવવા માટે તમારે પહેલાં ઉંમરનો પુરાવાની જરૂર પડશે, તેના પછી રહેઠાણનો પુરાવો તેની જરૂર પડશે અને તેના પછી Form એક જે ડિક્લેરેશન ફોર્મ તરીકે ઓળખાય છે તેની જરૂર પડશે. હવે વારાફરતી દરેકનું ડિટેલમાં વાત કરીશું. તો ઉંમરનો પુરાવો, તો તેમાં કયા કયા ડોક્યુમેન્ટ હોઈ શકે? તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બીજા નંબર પર જન્મનું પ્રમાણપત્ર, ત્રીજા નંબર ઉપર તમે જોઈ શકો છો કે ચૂંટણીનું કાર્ડ, ચૂંટણી કાર્ડ જે ઇલેક્શન કાર્ડ કહેવાય છે તે, એના પછી આધાર કાર્ડ. આ દરેકમાં તમારો જન્મ તારીખ હોય છે, તેથી તે ઉંમરના પુરાવા તરીકે કામમાં આવે છે. પાંચમા નંબર પર પાન કાર્ડ હતું. હવે આપણે જોઈશું રહેઠાણનો પુરાવો. ઉંમરના પુરાવા પછી રહેઠાણનો પુરાવો. તો રહેઠાણના પુરાવામાં પહેલા નંબર પર છે ચૂંટણી કાર્ડ, તેની અંદર તમારા રહેઠાણનું એડ્રેસ હોય છે. બીજા નંબર પર છે આધાર કાર્ડ, એટલે એવા ડોક્યુમેન્ટ કે જેની ઉપર તમારા રહેઠાણનું એડ્રેસ હોય તે, લાઇટ બિલ. ચોથા નંબર પર જો તમે ભાડા રહેતા હોય તો ભાડા કરાર, એ તમારે મકાન માલિક પાસેથી કરાવવાનો રહેશે. પાંચમા નંબર પર છે પાસપોર્ટ. હવે તેના પછી જોઈશું આપણે Form એક જે ડિક્લેરેશન ફોર્મ તરીકે ઓળખાય છે, તેની અંદર અરજી સાથે શારીરિક ક્ષમતા માટેનું ડેક્લેરેશન ફોર્મ, એટલે કે જેને લાયસન્સ લેવાનું છે તેનું ફિઝિકલ ફિટનેસ કમ્પ્લીટ છે તેનો એનું ફોર્મ હોય છે. અને આ ફોર્મ આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકેલી છે, તેની ઉપર ક્લિક કરશો એટલે એ ફોર્મ ડાઉનલોડ થઈ જશે. અને હા મિત્રો, બીજી મહત્ત્વની વાત કે જે ડોક્યુમેન્ટમાં નકલની જરૂરિયાત છે તે ડોક્યુમેન્ટનું ઓરિજિનલ કોપી તમારી પાસે હોવી જરૂરી છે.
બરાબર મિત્રો? તો આનું ધ્યાન રાખજો. મિત્રો, અમારો આજનો વીડિયો આપને પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને તમારા મિત્ર અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, કારણ કે કોઈકને તો ઉપયોગી બનશે. અને હા, અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરેલી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, આભાર, ધન્યવાદ, જય હિન્દ.